આવી જશો.
સ્વાહા. અશ્વનય નમઃ. પ્રાર્થના. વરકન્યાની યાદી છે નથી? એ ચાહો હો નાળગળ હો વાંચી નાખો ભાઈ.
નમઃ.
ઓમ પૌર્ણમાસમ ચ સ્વાહા.
ઇદં પૌર્ણમાસાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સૌથી પહેલા બધા મિત્રોને જય સિયારામ, રાધે રાધે ને જય માતાજી. વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે જન્મભૂમિ Talgajarda, ત્યાં સમૂહ લગ્ન યોજવામાં આવેલો છે, જે પૂજ્ય મોરારી બાપુ દ્વારા. તો મિત્રો, આ સમૂહ લગ્ન છે 6 સમૂહ લગ્ન. તો એમાં પૂજ્ય મોરારી બાપુ આ જે નવ દંપતીઓને આશીર્વચન દેવા આવવાના છે. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું.
ફોટોગ્રાફર ભાઈઓ ફોટો વિડીયો પાડી લ્યો.
હાલો, જે વસ્તુ દેવાની હોય એ બેનને હાથ અડાડીને આ લોકોને મૂકી દો.
વાંચો ને, અમારી પાસે યાદી કુણભાઈ યાદી છે તમારી પાસે? વરકન્યાની યાદી છે નથી? એ ચાહો હો નાળગળ હો વાંચી નાખો ભાઈ. શિવો રક્ષો તુ ગાત્રાણી યયોર્વો લગ્ન પત્રિકામ ગ્રહાદીપો. અને બે પછી વર પક્ષમાંથી હથેવાળો નામ બોલાવો.
તો મિત્રો, થોડીક જ વારમાં પૂજ્ય મોરારી બાપુ જ્યાં 6 સમૂહ લગ્ન થઈ રહ્યા છે એમાં નવ દંપતીઓને આશીર્વાદ દેવા પધારવાના છે. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો અને છેલ્લે સુધી જોતા રહેજો.
ઉત્તર દિશામાં ધ્રુવ ભગવાનને પગે લાગો. આવાહયામિ દેવેશ
મંગલમ ગુરુ કલ્યાણ ધ્રુવાપક્ષ નમોસ્તુતે.
આપો અને અશ્માની પૂજા કરવાની છે. અશ્માચમે મૃતિકાચમે હિરણ્યમે પર્વતાશમે શિખતાશમે વનસ્પતયશમે હિરણ્યંચમે યશ્ચમે શ્યામંચમે લોહંચમે સીસંચમે કપૂરચમે.
વચ્ચે કોઈ ઊભા ન રહેશો, આપને વિનંતી છે, સાઈડમાં આવી જશો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. અશ્વને નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન. ભગવાનની પૂજા કરવાની. ઓમ અગ્નિમ દૂતમ પુરોદધે હવ્યવાહમુપબ્રુવે.
દેવાં આસાદયાદિહ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ અગ્નિ ભગવાન કરાયો. વિવાહ યોજક નામને વૈશ્વાનરાય નમઃ. પૂજનાર્થે પુષ્પામ.
સમર્પયામિ.
હવે ગોર બાપા હવન કરો.
નમઃ.
ઓમ ભુવઃ સ્વાહા.
ઇદં વાયવે નમઃ.
ઓમ સ્વઃ સ્વાહા.
ઇદં સૂર્યાય.
શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રીરામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવઉ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ, જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. Talgajardaની દીકરીઓ ને અહીં કન્યાદાન આપવાનો એક સંકલ્પ થયો છે, તેને ઘણા વખતથી એ ચાલે છે. સેંજળ સમાધિવાળાની કૃપા અને બધી જ સમાધિઓની કૃપાથી આ પ્રસંગ અહીં ઉજવાય છે. નૈરોબીના અમારા રમાબેન જસાણી અને એમનો પરિવાર, ખાસ કરીને અત્યારે ટીનુ અને રોહિતા અને એમનો આખો પરિવાર વર્ષોથી આ દીકરીઓના લગ્નની સેવા સ્વીકારે છે. ઉપરાંત ગામ ધુવાડો બંધ હોય છે, આજે જમણવાર બધાનું હોય છે. પ્રભુદાસ બાપુની સમાધિ દિવસના નિમિત્તે સંતવાણી એવોર્ડ પણ અપાતો હોય છે. આ બધાનો એ મનોવર્તી પરિવાર છે. એમના ઉપર સમાધિઓ અને હનુમાનજીના ખૂબ આશીર્વાદ ઉતરે એવી પ્રભુ પ્રાર્થના. લગ્ન વિધિમાં વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર કરીને આપણા પૂજનીય બંને આચાર્ય એમને મારા પ્રણામ. આ દીકરીઓની લગ્ન વિધિમાં જે ભૂદેવો હાજર છે, વિધિ કરાવે છે, એ ભૂદેવોને પણ પ્રણામ. અમારે ગુણું હસુ કાકા તો નથી, નરહરી બાપુ નથી, એ બધા આ બધું આયોજન કરતા, હવે એમાંથી કોઈ નથી, પણ અમારો કાંતિ બાપુનો દીકરો ગુણો અને એની જે ટીમ હોય 2-3 જણા, એ આગળથી આ બધું લિસ્ટ તૈયાર કરે છે, બધી વ્યવસ્થા કરે છે. એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. 7 દીકરીઓ, તલગાજરડાની દીકરીઓ એક નવા સંસારમાં એના પતિના ગૃહે જઈ રહી છે, ત્યારે સમાધિઓના હનુમાનજીના એમના દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ આશીર્વાદ ઉતરે એવી પ્રભુ પ્રાર્થના. ખાસ કરીને જે વરરાજાઓ પરણવા આવ્યા છે એને મારે એટલું જ કહેવું છે કે તમે તલગાજરડાની દીકરીને પરણીને જાઓ છો, એટલે એ તો વડકા નહીં ભરે, પણ તમે વડકા ભરતા નહીં. તલગાજરડાની સમાધિ ભૂમિની એ દીકરીઓ છે, એટલે એનું ધ્યાન રાખજો, એને લાગણી આપજો. અને દીકરીઓ એ તલગાજરડાની દીકરીઓ છે, એટલે હમણાં જ મેં ઋષિકેશની કથામાં કહ્યું કે દીકરીઓએ આ 5 સૂત્ર સાચવવા જોઈએ. સાસુ સસરાની સેવા મા બાપની જેમ કરે, એક. બીજું, પોતાના પતિને ખૂબ આદર આપે. ત્રીજું, બાળકોને સંસ્કાર આપે. અને ચોથું, ખાસ નણંદને બહુ બેનની જેમ હાંચવે, કારણ કે નહીંતર નણંદને લીધે ઘણી મુશ્કેલ, પણ એને સગી બહેનની જેમ હાંચવે. અને પાંચમું અને છેલ્લું, તમારા જે સદગુરુ હોય એનું સેવન કરજો. આ 5 વસ્તુ જો સચવાશે તો દીકરીઓ તમે તલગાજરડાના નામને વધારે ઉજ્જવળ કરશો. અમારા ખૂબ ખૂબ આશીર્વાદ. નવ દંપતીઓનું જીવન ખૂબ જ પ્રસન્ન રહે એવી પ્રભુ પ્રાર્થના. અને દીકરીઓને ખાસ વિનંતી કે તમે તો પિયરમાં આવતા જ રહેશો, પણ વર્ષમાં 1-2 વાર અમારા જમાઈઓને લેતા આવજો, એટલે અમે એને જોઈ શકીએ. યસ્યાંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવાપગા મસ્તકે ભાલે બાલ વિધુર્ગલે ચ ગરલમ યશોરસી વ્યાલરાટ સોયમ ભૂતિ વિભૂષણ સુરવર સર્વાધિપ સર્વદા શર્વઃ સર્વગતઃ શિવઃ શશિનિભઃ શ્રી શંકર પાતુ મામ કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આપ સૌને પ્રણામ. જય સિયારામ.
કેટલામો મંગળ વર્તાનો? ત્રીજું. સરસ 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 સરસ.
તો મિત્રો, હવે પૂજ્ય મોરારી બાપુ નવ દંપતીઓને આશીર્વચન દઈ અને હવે જઈ રહ્યા છે.
સાઈડ આવી જજો, સાઈડ આવી જજો, સાઈડ આવી જજો.
જય મોરારી બાપુ.
તો મિત્રો, પૂજ્ય મોરારી બાપુ જે નવ દંપતીઓને આશીર્વચન દઈ અને અત્યારે નીકળી ગયા છે. તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું આપણે નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.